નમસ્કાર મિત્રો, તો શું મિત્રો તમે જાણો છો કે ગણપતિ બાપ્પા મોરિયા કેમ બોલવામાં આવે છે? જો તમે નથી જાણતા તો આજના વિડીયોની અંદર હું તમને જણાવીશ કે ગણપતિ બાપ્પા મોરિયા કેમ બોલવામાં આવે છે. તો મિત્રો, ગણપતિ બાપ્પા મોરિયા પાછળ, મોરિયા બોલવા પાછળ એક રસપ્રદ ઇતિહાસ અને લોકવાયકાઓ જોડાયેલી છે. આ શબ્દનું મૂળ મહારાષ્ટ્રના ચિંચવાડ ગામના મોરગાંવમાં આવેલું છે. અહીં ગણપતિનું એક પ્રસિદ્ધ મંદિર છે અને ત્યાં મોરિયા ગોસાવી નામના એક મહાન ગણપતિ ભક્ત થઈ ગયા. તો મિત્રો, હું તમને એ પણ જણાવી દઉં કે મોરિયા ગોસાવી અને મોરિયા શબ્દનો સંબંધ શું છે. તો મિત્રો, મોરિયા ગોસાવીનો ઇતિહાસ લગભગ 14મી સદીમાં મોરિયા ગોસાવીએ ગણપતિને પોતાના ઈષ્ટદેવ તરીકે માન્યા હતા. તેઓ ગણપતિની ભક્તિમાં એટલા લીન હતા કે લોકો તેમને ગણપતિના મહાન ભક્ત તરીકે ઓળખે છે. તેમની ભક્તિથી પ્રસન્ન થઈને સ્વયં ગણપતિએ તેમને વરદાન આપ્યું હતું કે ગણપતિની બાજુમાં, એટલે કે ગણપતિની સાથે મોરિયા બોલવામાં આવશે, એટલે ગણપતિ બાપ્પા મોરિયા બોલવામાં આવે છે. તો મિત્રો, મોરિયા ગોસાવીની ભક્તિ અને પૂજાને કારણે ગણપતિનું નામ તેમની સાથે જોડાઈ ગયું. જ્યારે પણ ગણપતિની જય બોલાવવામાં આવે છે ત્યારે તેમના મહાન ભક્તને યાદ કરવા માટે ગણપતિ બાપ્પા મોરિયા કહેવામાં આવે છે. આ શબ્દ એક રીતે ગણપતિ અને તેમના ભક્ત પ્રત્યેનો આદર દર્શાવે છે. મિત્રો, અન્ય પ્રચલિત માન્યતાઓ પણ છે, જેની અંદર એક એવી પણ માન્યતા છે કે મોરિયા ગોસાવીએ મોરગાંવના ગણપતિની તપસ્યા કરી હતી અને તેથી જ ગણપતિને મોરિયા તરીકે ઓળખવામાં આવે છે. બીજી વાત એવી છે કે ગણપતિ બાપાને પાછા આવવા માટેનું આહવાન ગણેશ વિસર્જન સમયે ગણપતિ બાપ્પા મોરિયા pudhcha varshi lavkar ya, એટલે કે ગણપતિ બાપ્પા મોરિયા આવતા વર્ષે જલ્દી આવજો એવું કહેવા માટે પણ ગણપતિ બાપ્પા મોરિયા બોલવામાં આવે છે. અહીં મોરિયા શબ્દ ગણપતિના ભક્તને યાદ કરે છે અને સાથે જ આવતા વર્ષે ગણપતિને ફરી પાછા પધારવા માટેનું નિમંત્રણ પણ આપે છે. આ મિત્રો, મોરિયા ગોસાવી એક ભક્ત હતા અને બીજી રીતે જોવા જઈએ તો જે મોરિયા છે એ આવતા વર્ષે પાછા વહેલા આવવા માટેનું નિમંત્રણ પણ દર્શાવે છે. આમ ગણપતિ બાપ્પા મોરિયા બોલવું એ ફક્ત એક સૂત્ર નથી, પરંતુ ગણપતિ પ્રત્યેની અતૂટ શ્રદ્ધા, ભક્તિ અને મોરિયા ગોસાવી જેવા મહાન ભક્તને યાદ કરવાની એક પરંપરા છે. તો મિત્રો, શું તમે જાણતા હતા કે ગણપતિ બાપ્પા મોરિયા કેમ બોલવામાં આવે છે? જો તમે નથી જાણતા તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો તમારા મિત્રો સાથે, અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા જ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. જય ગણેશ, ગણપતિ બાપ્પા મોરિયા.